સંસદના શિયાળુ સત્રનો આજે બીજો દિવસ. લોકસભામાં આજે રજૂ થશે બેંક અને રેલવે સંબંધિત વિધેયક, જ્યારે રાજ્યસભામાં વાયુયાન વિધેયક પર થશે ચર્ચા. આજથી શરૂ થશે રાષ્ટ્રીય બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન. જાગરૂકતા વધારવા માટે લોન્ચ થશે બાળ વિવાહ મુક્ત ભારત પોર્ટલ. મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી કરાવશે અભિયાનનો પ્રારંભ. અદાણી ગ્રીન એનર્જીએ જાહેર કર્યું નિવેદન. કહ્યું, ગૌતમ અદાણી અને સાગર અદાણી અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસના લાંચ અંગેના તમામ આરોપોમાંથી મુક્ત. એફસીપીએ હેઠળ લાંચ અને ભ્રષ્ટાચારના કોઈ આરોપ નહીં. ઇઝરાયલ અને હિઝબુલ્લા વચ્ચે 60 દિવસના સંઘર્ષ વિરામનો આજથી થયો આરંભ. સંયુક્ત રાષ્ટ્રએ કર્યું નિર્ણયનું સ્વાગત. નેતન્યાહુએ કહ્યું, હિઝબુલ્લા સમજૂતીનો ભંગ કરશે તો થશે હુમલો. પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં ઇમરાન ખાનના છુટકારા માટે ઉગ્ર વિરોધ દેખાવો. ઓછામાં ઓછો 6 લોકોના મોત, અનેક લોકોની થઈ ધરપકડ. બાંગ્લાદેશમાં સંત ચિન્મય પ્રભુની ધરપકડ અને હિન્દુઓ ઉપર અત્યાચાર વિરુદ્ધ ભારતમાં આક્રોશ. આજે કોલકાતામાં બાંગ્લાદેશ ડેપ્યુટી હાઈ કમિશનર સામે દેખાવ કરશે ભાજપ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. ટેકાના ભાવે ચાલતી જણસોની ખરીદીની સમીક્ષા, ખાતરની અછત અંગે ખેડૂતોની ફરિયાદ તેમજ ખ્યાતિકાંડ મુદ્દે બેઠકમાં થશે ચર્ચા. ખ્યાતિકાંડ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. અત્યાર સુધી કુલ 7 આરોપીઓની થઈ ધરપકડ. ચિરાગ રાજપૂત ખેડાથી તો રાહુલ જૈન અને મિલિંદ પટેલ ઉદયપુરથી ઝડપાયા. 8 વર્ષના દિવિથ રેડ્ડીએ શતરંજના મોહરાઓથી રચ્યો ઇતિહાસ. અંડર 8 વિશ્વ કેડેટ ચેમ્પિયનશિપમાં જીત્યો ખિતાબ. સાત્વિક સ્વેનને રજત પર મેળવ્યો કબજો.